તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજનું વ્લોગની શરૂઆત આપણે સાડા સાતથી થઈ ગઈ છે. ટાઈમ અત્યારે મસ્ત મજાનો સવાર પડી ગઈ, નાસ્તો પાણી પણ કરી લીધા આપણે છે ને બસ ડેઈલી રૂટીનની જેમ આપણે અત્યારે નીકળી જવાનું છે નોકરી ઉપર. તો આખો દિવસ તમે કન્ટિન્યુ જોજો શું થાય છે. અને મસ્ત મજાના સુરત દાદા ઉગી ગયા છે અત્યારે, પાછા આપણે કાંઈ દેખાડીએ એવી રીતના મસ્તના. ચાલો મિત્રો, આપણે મળીએ હવે નોકરી જઈએ. મિત્રો, ચા પાણી પીવા ત્યારે શું કહેવાય, નોકરી આવી ગયા ને પછી ઉઈ ગયા ઘડી ઉઈને પછી ચા બની ગયો, ચા પીવું તો ચાલો તો ચા પીવાનું છે આપણે. આ અમારા મહેમાન છે અમારા ઘરના. કેમ છે બોલો? પછી એક બીજું છે સામે પેલું અમારે બે બે મીંદડા છે અહીંયા, બોલો, બે આમાં બાંધતા જ હોય. ચાલો મિત્રો, ચા પાણી નાસ્તો કરી લઈએ, જય ખેતરમાં આટો મારવા. જો અમારા ભાઈનો છોકરો જો, જો મીંદડા કેમ રમે જો. હા મારે જો એ મરાઈ નહીં ને મરાઈ નહીં. જો મોઢાને ટોપી પહેરાવી દીધી, પહેરાવી દો ટોપી, પહેરાવી દો ટોપી, પહેરાવી દો. હા જો ગાડી નથી જો એ ઘડિયા એમ નો કરાય. તો અમારા ભાઈની છોકરી છે, મારી ભત્રીજી. દાંત કાઢ નાખ, દાંત તો કાઢ. અત્યારે અમારા ભત્રીજા બધા આવી ગયા. જો ગાંડા કાઢે છે બધા અહીંથી, એકબીજાને એક બધા ખોપર્યું. જો ગાંડા કાઢે છે બધા. ઓય બાજુમાં હા આવો ઓય બધા, ઓય બધા કે હાય દો, હાય કહી દો, હાય. અત્યારે રોડ ઉપર આટા મારવા આવી ગયા છે. સાંજના પોરમાં આટા મારીએ છે. અને રોડ અમારે એવો ડાયરેક્ટ વેરાવળ, મસ્ત નજારો છે રોડનો આવે છે.
આ આપણી વાડી છે, મકાન છે આપણા ઘરે. આંબળા કોણ ખાય? આંબળા જો, આંબા આંબળા છે મસ્ત મજાના. ચાલો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો. ઓકે, આટા મારીએ ઘડીક. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા સુધી રાખીએ. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હમણાં વ્યૂ પણ થોડાક ઓછા આવે છે. નવી નવી ચેનલ સ્ટાર્ટ છે તો સપોર્ટ કરજો તમારા ભાઈને. બસ આવા ને આવા વ્લોગ આપણે કાયમી મૂકશું. અત્યારે ખેતરમાં આટો મારો છેલ્લો આવી ગયો છે. અમારે રોજડા કાયમી બહુ કવર આવે, રોજડા બહુ કવર આવે છે. ચાલો મિત્રો, તો આપણે નેક્સ્ટ વ્લોગમાં મળશું. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમારા ભાઈને. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો મળીએ કાલે.